ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનું સુરેન્દ્રનગર જિલ્લામાં ભવ્ય અને જોરદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. સંગઠનમાં નવો જોશ ભરવા અને કાર્યકરોમાં ઉત્સાહ વધારવા માટે આ અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. એમપી શાહ કોલેજ પાસે અભિવાદન સમારોહનું આયોજન થયું હતું. જગદીશભાઈ વિશ્વકર્માના આગમન પહેલા શહેરના ગેબનશા પીર સર્કલથી એક વિશાળ બાઇક રેલી યોજવામાં આવી હતી. આ બાઇક રેલી મારફતે પ્રદેશ અધ્યક્ષે લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. કાર્યકરો દ્વારા જગદીશભાઈ વિશ્વકર્માનું ભવ્ય રીતે સ્વાગત અને અભિવાદન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં માત્ર રાજકીય આગેવાનો જ નહીં, પરંતુ વિવિધ સમાજના લોકોએ એક મંચ પર આવીને નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષનું સન્માન કર્યું હતું. આસપાસની પ્રખ્યાત જગ્યાના સંતો મહંતો પણ વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા. આ અભિવાદન સમારોહનું આકર્ષણ ત્યાંની રંગોળી હતી, જેને લોકોએ સ્વદેશી વસ્તુઓ અપનાવવાનો સંદેશ આપ્યો હતો.